પાટણમાં પણ પોલીસ પરિવાર અને સમર્થકો રસ્તા પર ઉતર્યા. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી સૂત્રોચ્ચાર સાથે રેલી નીકળશે. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીના ધમકીભર્યા મેસેજ બાદ પોલીસ પરિવાર આક્રોશિત છે. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ પોલીસ પ્રશાસનને અપમાનિત કર્યાનો આરોપ લાગ્યો છે. ધારાસભ્યએ પોલીસ પરિવારની લાગણી દુભાવતા શબ્દનો ઉપયોગ કર્યાનો આરોપ લાગ્યો. ધારાસભ્ય વિરુદ્ધ પોલીસ પરિવાર કલેક્ટરને આવેદનપત્ર આપશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા એજાઝ મંસૂરી પાસેથી પ્રાપ્ત કરીશું. એજાઝ, કેટલો આક્રોશ જોવા મળી રહ્યો છે પોલીસ પરિવારોમાં?
જે રીતે જીજ્ઞેશ મેવાણીનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, જે પોલીસને લઈને અશબ્દ બોલવામાં આવ્યો હતો, તેને લઈને પાટણ પોલીસ પરિવારજનોના અંદર પણ હાલ આક્રોશ જોવાઈ રહ્યો છે અને પાટણ હેડક્વાર્ટર દ્વારા મોટી સંખ્યાના અંદર મહિલાઓ છે તે બેનરો લઈને તે બેસી છે અને હેડક્વાર્ટરથી રેલી છે તે રેલી યોજવામાં આવશે અને તે કલેક્ટર સુધી આ રેલી પહોંચશે અને આવેદનપત્ર આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે જીજ્ઞેશ મેવાણી દ્વારા પોલીસ વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને પોલીસ પરિવાર તેમજ પોલીસના શુભેચ્છકો દ્વારા ઉગ્ર રોષ દેખાયો છે અને તેને લઈને હાલ તમામ મહિલાઓ છે તે ભેગી થઈ છે અને તે મહિલાઓ છે અહીંથી જે રેલી યોજશે અને રેલી યોજ્યા બાદ તે મહિલાઓ છે તે કલેક્ટર કચેરી પહોંચશે અને તે આવેદનપત્ર આપશે.